કચ્છમાં રાજ પરિવાર દ્વારા સાડા ચાર સૈકાઓથી ચાલી આવતી ચામર વિધિ કરવામાં આવી હતી. આસો નવરાત્રીના પાંચમા નોરતે દરબારગઢમાં ટીલા મેડી ખાતે ચામર વિધિ કરવાની પરંપરા રહી છે. આ પરંપરાગત પૂજન કચ્છ રાજવંશમાં સાડા ચારસો વર્ષ પૂર્વે જાડેજા રાજવી ખેંગારજી બાવા પ્રથમના રાજથી ચાલુ છે. છેલ્લા સાત દાયકાથી મહારાવ પ્રાગમલજી ત્રીજા દ્વારા વાર્ષિક ત્રેવીસ જેટલી પરંપરાગત પૂજાઓ ચાલુ રાખી હતી. વર્તમાન સમયે કચ્છના મહારાણી પ્રીતિદેવીની સૂચનાથી રાજ પરિવારના પ્રતિનિધિઓ દ્વારા પૂજન વિધિની પરંપરાઓ અકબંધ રાખવામાં આવી છે. આજે પાંચમા નોરતે મહામાયાના સ્થાનકે દેવપર ઠાકોર કૃતાર્થસિંહ જાડેજાના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ચામર પૂજા કરવામાં આવી હતી. દેશ દેવી મા આશાપુરા અને મહામાયા દેવી પ્રત્યેની આસ્થા જાળવી રાખવાનું શ્રેય મહારાવ પ્રાગમલજી ત્રીજા અને મહારાણી પ્રીતિદેવીને જાય છે. આસો સુદ પાંચમના રાજ પરિવારના પ્રતિનિધિના હસ્તે ચામર વિધિ બાદ આઠમના માતાના મઢ ખાતે ચામર ભવાની પૂજા, ચામર યાત્રા બાદ પત્રી વિધિ થશે. આજરોજ ટીલામેડી ખાતે પરંપરાગત ચામર વિધિ વેળાએ કચ્છના મહારાણી પ્રીતિદેવી, તેરા ઠાકોર મયુરધ્વજસિંહ જાડેજા, કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા, કચ્છના પૂર્વ સાંસદ પુષ્પદાન ગઢવી, વીરભદ્રસિંહ જાડેજા, ભુજ આશાપુરા મંદિરના પૂજારી જનાર્દનભાઈ દવે, દલપત દાણીધારિયા, પ્રમોદ જેઠી, વિરેન્દ્ર દવે અને રાજ પરિવારના સભ્યો હાજર રહ્યા હતા.
સર્વેને આશા આસો નવરાત્રિની પાંચમની શુભકામનાઓ. અને આ જે ચામર પત્રી વિધિ શરૂ થાય છે, ચામર જાત્રા જાતર કહેવાય, એ અહીંયા ટીલામેડી જ્યાં મહામાયા, એકમાત્ર મહામાયા છે અહીંયાના કચ્છ રાજના સર્વે પરિવારના એક જ મહામાયા છે. અહીંયાથી શરૂઆત થાય છે અને ચામર જાત્રા જાય છે માતાના મઢ, ચામર જાત્રા જાય છે આશાપુરા મંદિર ભુજ, અને સાતમની રાત્રે ત્યાં પહોંચશે આશાપુરા માતાના મઢ અને આઠમના પત્રીવિધિનું કાર્યક્રમ યોજાશે.
આસો સુદ પાંચમના દિવસે કચ્છ રાજ પરિવારના મહારાવ હનુમંતસિંહજીના હસ્તે ભુજના દરબારગઢ સ્થિત આયના મહેલ ખાતેના ટીલામેડીએ પરંપરાગત ચામરવિધિ કરવામાં આવી હતી. આ વેળાએ કચ્છ રાજવી પરિવારના વારસ યુવરાજ પ્રતાપસિંહ, યુવરાણી શાલિની દેવી, એમકેએસ અનિરુદ્ધસિંહ, ત્રિશુલિની કુમારી, મેઘદીપસિંહ ઉપસ્થિત રહ્યા હતા. કૃપાલ મહારાજે શાસ્ત્રોક્ત વિધિ કરાવી હતી. ત્યારબાદ રાજ તિલાટ ગોર ધર્મસિંહ માતંગે મહારાવને તિલક કર્યા હતા.
આ અમારી પરંપરા છે, બહુ જૂની પરંપરા છે અમારી, જે ચાલતી આવે છે. એ પરંપરા હું નિભાવું છું. હું મારા દીકરાને અને પોતરાને પણ સાથે લઈ આવ્યો છું અહીંયા, એમને બતાવવા કે આ વિધિ કેમ થાય. અને મારી ઈચ્છા છે કે મારા પછી આ લોકો પરંપરા જાળવી રહે અને રાખે. આ વિધિની ઈચ્છા એ છે કે હું માતાજી પાસે દર્શન કરી અને જરૂર એમના આશીર્વાદ માંગીશ. વિશ્વ માટે શાંતિ, દેશ માટે પ્રગતિ અને આપણા પબ્લિક માટે સુખ શાંતિ અને સુખ શાંતિ જાળવે.
કેટલા વર્ષથી આ પરંપરા?
આ પરંપરા તો બહુ જૂની છે, લગભગ ત્રણસો ચારસો વર્ષથી તો અમને ખબર છે કે આ ચાલી આવે છે. બસ માતાજી પાસે એ જ એ જ મેં આપણે કીધું, એ પ્રાર્થના કરું છું કે આપણે વિશ્વમાં શાંતિ આવે, દેશને પ્રગતિ થાય અને લોકોમાં સુખ શાંતિ રહે.